મારી લાડલે લાડકેલી માં, મારી ગવારની, મારી કાળા ભગતની, મારી હુરત મેલડી આવો. મારી વેળા બની મેલડી વેળા લેકમાં. તારું નામ જબરું જબરું માં મેલડી ઓ. મારી ગવાડોની માખો જોડે હોયમાં, મારી કાળા ભગતની ટાઈગર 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 મેલડી કહેવાની હોય મેરા. મારી ઘડી બે ઘડી લીલુડા મોડવાની દેવી આવકા. ઓ રો રે રે માં. ઓરો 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 દેવી આવો. મારી વાલી વાલેશ્વરી મેલડી આવો નમા. મારી લીલુડા મોડવાની, મારા ફૂલોના મોડવાની, મારી ઘડી બે ઘડી ઉરત મેલડી વેળા લે કમા. ઓરો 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 દેરાયા વળજે રે વળજે રે મેલડી વળોના.
એ
હા, બસ ઘણું થઈ ગયું.
પણ કુંવાસી
ખમા બેસો થઈ બેસો. ખમા કર બુન, છોડી દે. ખમા કર બુન એટલે વળી જો માતાજી
સ્વભાવ આ ચોઘડીએ કદાચ ગવાડાથી ગરીએ મત ગુનો મેલી કદાચ જહુના વાયક આવીશું.
હોમ કળા કરો.
કનુભાઈ, તમારો ભાવ હશે કદાચ મને મેળીને તેરા છે ભાવ કરી જોવા તો કદાચ આ વાવેતર હોના કદાચ એ કાશીમાં લખાશે. મેળીના ભગવાન તમારું વાલું છે, આ દેરાનું લેવું છે. આમાં જરાય ફાર ફેર નહીં થાય હું ભગતની માતા બોલું છું. એ સભાવાળો, આ ચોઘડીએ કદાચ આ તો લાખનું છે અને ગોડો હવારે 1.25 લાખનું થશે. કદાચ ગોડો કોઈ આ દાડો આવતો કદાચ 1.25 કરોડનું ના કરું તો મારું નામ નહીં.
હા
એ સભાવાળો, હું ઉજ્જૈનના અખાડાની માતા છું.
ખમા હાચો.
ચોઘડે કારા વાલોણીની માતા મજા બોલવા આવીશું. હે મુકેશભાઈ, કદાચ
હા હા હા. પણ માં તારું નોમ જબરું ને કોમ જબરું માં, જગતના ગુજરાતમાંથી ઇન્ડિયામાંથી લોકોએ હોબળ્યું હોય તો હોબળ્યું, પણ મેં કદી હોબળ્યું નહીં કોઈને ઉજ્જૈનમાં મોડવો નાશ્યો. એ પણ માં મારી Gvada ni Sarkar Meldi કદા શિપ્રા નદીના કિનારે અરે રખોપા કરનારી મેલડી, તારો ઉજ્જૈનમાં તે મોડવો નખાયો તો માં આવી મારી કોમરું બનેલી મારી એ રાજા વિક્રમના એ પકડપિયા મસાણની મારી સાધના મેલડી વળજે રે વળજે વો દેવી વળોના.
એ પંચો, આ તો જહુના ઘેર જગન છે અને જેવો તમારા છોકરા છોરીનો જગન હોય એવો મારો દેવનો મેળાવડો છે. એ ગોડો કદાચ આ દેરાવડા ઘરીએ ગોણું ગાવા આવીશું છું. હા, આ ગોળા કદાચ મજા કહેવા આવીશું. હા, આ સમય આ ગોમ ટોડાથી મોડી ગોમ ગેમોડા હુંગી આ ઘડીથી મોડી હવારે હવા પર દારો ચર અને મારા ફૂલ જાયરાની વેરા થાય તો ઘડી ગોડો કદાચ કોઈનો લીલો નહીં હુકો નહીં ઉતરવા તો વેડા હું મેળી બોલું.
હા, જય સર,
ભાઈ, આ દેરાર કદાચ કોઈને ઘડીએ ખોલી ઉજાગરો કર્યો છે, કોઈને કદાચ પાલું પોણી પાયું છે, કદાચ કોકને ઓગળી બતાવી રસ્તો બતાવ્યો છે. અન હવનના ઘડિયાથી મોટી પાછળના છોકરા કદાચ મજા ના કહું તો મારું નામ મેળી નહીં.
જય સર ટાઈગર.
કનુભાઈ, જાજુ બોલતી નહીં પણ સમયની વાત કરે, ચોઘડી ચોઘડિયાની વાત કરે. અન હું કળિયુગની જોગણી છું લે. અને ભગવાનને કદાચ મેં સત્તા આલી છે. આ ચોઘડીએ બોલી જાઉં છું ગો વચ્ચે. કનુભાઈ, સમય આવશે, સમયની વેળા આવશે, પણ કદાચ કોઈથી આ સમય આ જહુના મોટો મજા એક દાડો કદાચ હોનાના પૈડા ના લખું તો મારું નામ.
હા, એ મારી મેલડી કદી બોલીને બીજું ના બોલા તેરા મારી વિરમ ગોમડા ભરવાડી દરવાજાની ભરવાડના ગોડે જન મળનારી માં. એ માં મારી કલડીની મેલડી હાથ કાઢવાનો હિસાબ લાવનારી, કડીના મલાવ રામના મળનારી, હાથમાં મારની હીરની દોરી માં. મારી અભાને આલમતી ઉગતાનો ફૂલેરો લેનારી, મારી કાળી કોબળ ઓઢનારી, મારી પીડિયા પ્રભાતની ઉગતાની મેલડીઓ. ખમા.
તો ભવારો,
જય સમા.
આજ તો જેવો તમારો ડાયરો છે એવો મારો દેવનો ડાયરો છે.
તારી જય સમા.
કદાચ તમારો સભા હશે તો હું માતા હશું, હા, અને હું હશું તો તમે હશો.
ખમા દેવી.
પંચવાળું પણ મુકેશભાઈ, કોઠિયા કણ નહીં ફૂટવા દઉં, બાળ બચ્ચોથી પાછા નહીં પડવા દઉં. હા, આ ચોઘડે કદાચ સભામાં અને મારી નાત ગંગામાં ધૂણવા આવીશું અન કદાચ હું કારા માલોણી અને માતા બોલતી છું અન જગતના નેહળા કદાચ મજા કઈ જતી રહું. પણ કનુભાઈ, આ તો કદાચ હોનાના ફૂલ છે. આ ફૂલ એ દાડાનો કાશીમાં વવાઈ ગયો કે જે દાડા તમારી માતાએ દોઢ જોડ્યો. પણ આ તો તમે એને આ જગ્યાની ધણીઓથી તમે બિહારી કર્યું ભાઈ. હા, કદાચ અત્યાર સુધી અગરબત્તીનું ભાડું આલ્યું, પણ આ દીવો મેલ્યો અને આ દીવો પોરા 12 મહિના થતા થતા કનુભાઈ કદાચ આ ગોમમાં જોવાનું ના કરે તો મારું નામ મેળવી. એક દાડો તમે લાડો ખાતા થાકશો, પણ જો કદાચ ખવડાવતા થાકું તો મારું નામ મેળવી નહીં.
ખમા. પણ ડોલી પાવડિયા એક બેન હતો 5 વાગે જાગ્યો, એને બીજા બેનના ઓગણામાં ડોલ ભરીને પોણી સોટ્યું.
એ
ભલે. આ પેલી બેન 7 વાગે ઉઠી એના ઓગણામાં જાજુ દોઢું સોટ્યું. આ બે બેનો કચરા પોતું કરી રહ્યો એટલે બેનો ઝઘડો જોમ્યો. આ એક બેન કે છે મારી પિયોરની માતા સધી તને જોશે, બીજી બેન કે છે મારી પિયોરની માતા તને જહુ પોકશે. આ બેન એક એકની પિયોરની માતાને ભળાયું. અરે સમય થઈ ગયો, વર્ષો વીત્યો ગયો, એટલે અમે જહુ ન સધી બે હિસાબ લેવા આવ્યો છું. હિસાબ લેવા આવ્યો સરસનપુરના શ્યામાળા ઉભો છે. સધી કે છે જહુ ચમળ્યો છો કે મારી દીકરીએ ઝઘડાનો વર્તો કર્યો, હું હિસાબ લેવા આવી છું. કે હેડો હું હિસાબ લેવા આવી છું, આપણા બેનો હંગાત થાય. આ બે જહુ ન સધી બે આવશે. અરર કનુભાઈ શ્યામાળ આઈને મેલામાં ઉતરશે. પેલી ઝઘડાવાળી બે દીકરીઓ છે ખાટલામાં બેઠી એક એક ના હાથમાંથી લોટો પાણી લઈને બીજાને પીવરાવશે, ચા પાણી ભેગો કરશે. પેલી જહુ વિચારશે, સતી વિચારશે, આ તો બે એક ના એક છે, આપણે ચિયા ઘેર જાશું. એટલે કહેવતમાં કેવું છે, લોટા પાણી ડખ ઝઘડો થાય તો દેરોનો જેઠોનો મો હેઠા પાડોશીમાં ઝઘડો થાય તો જામો કોઈની માતાને પિયોરની માતાને ભળાવતો ના, અને ભળાવો તો હાથ પેઢીએ ના ઓગણા જાતો ના, ન કયો તું ન એવું પાછું દુઃખ તમારા ખાટલા વેટાઈ જશે. ટોલી વગાડ વગાડ.
આજ ખમા મજા, આ તો આનંદનો દાડો છે.
જય Sarkar.
પણ આવડો કદાચ તમારી ગાદીની પુનઈ છે, તમારા ઘર ભવની પેઢીની પુનઈ છે, તે આજ તો ફૂલ હોનાનો થઈ ગયો. હા, સભાવાળો
હોપળો હોપળો.
આજે સભામાં કોઈ હોભળવા આવ્યું છે, કોઈ જોવા આવ્યું છે, કોઈ ખારો વર્તો લઈને આવ્યું છે. હા, તે ગોડો આ જવુના દીવા નમીન જજો. છોકરા વાળા છોકરો મળશે મુકેશભાઈ, નોકરી વાળા નોકરી મળશે, હા, કદાચ ધંધા ખોટે ધંધો મળશે.
ખમા.
પણ ગોડા હું તારા માલવાણી માતા એવું કહું છું લે.
પણ માં મારી મેલડી કોઈનું ખોટું ખમતી નહીં ને રાખતી નહીં. હું કલાકારે કોઈનું ખોટું ખમતું નહીં ને રાખતો નહીં. અત્યારે ઇન્ટરનેટ નો જમાનો ચાલે, ફેસબુક ની દુનિયા, વોટ્સઅપ ની દુનિયા, ટિકટોક નો જમાનો ચાલે છે. માં કોઈ જહુ તારો દર્શન કરવા આવી હશે, કોઈ કલાકાર ન જોવા આવી હશે, કોઈ ભુવા ન ભગતો ન જોવા આવી હશે, પણ કોઈના ગરમીનો ટાઈમ પાસ થતો નહીં હોય એટલે બેઠા બેઠા મેસેજ ફેસબુક નો વોટ્સઅપ વાપરવા આયા છે. ટોલી વગાડ વગાડ માતા વળી દેવો.
મજા આ સભાનો મજા, ખડ કુંવાસી મજા, ગોમ ટોડા મજા, આ ઢાળે આલમની વસ્તી મજા. તો ભાઈ આ જવું બહુ જબરી છે મુકેશભાઈ, અને જગતમાં દેરો તો જબરો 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 લે. પણ આજ મજા કઈ જાઉં છું. અન કનુભાઈ પોલીસ હજુ કામ જવું એટલે હોનાના પહેરાવે બેસે. અન જવું હોનાના પહેરાવે હ એ દાર ગોડા કદાચ હું મેળી ગોમમાં ઉતારો કરું અને ગોમ હેડી થતી હોય તો મોજે હું કાળા રાવણની માતા નહીં જા.